બાળકોને પણ સંભાળવા માટે બાપુ સાહેબ હમણાં નિઝામ સાહેબ બોલ્યા કે ખરેખર બાળક જન્મ દેનાર માતાને પિતા કરતા પાલનાર મોટો હોય છે. એટલે સાચી દિશાનું ને યોગ્ય જે બધી રીતે ખૂબ ખૂબ આભાર કે જે મદ્રેસા દારુલ હિજાજ યતામા સ્કૂલ, આમ તો હું દસ વર્ષથી બાપુની સાથે બહુ નજીક છું અને એકદમ આ સંસ્થાથી પરિચિત છું, પણ કાલે જ બાપુ આમંત્રણ માટે ધારાસભ્યશ્રીને આમંત્રણ આપવા માટે આવ્યા ત્યારે એક ફિક્સ કાર્યક્રમ હતો કે સી આર પાટીલ સાહેબ પ્રદેશ પ્રમુખ અને કેબિનેટ મંત્રી શ્રી આજે કેશોદ આવવાના હતા અને ઓચિંતું જવાનું થયું, એને હિસાબે ધારાસભ્યશ્રી હાજર નથી રહી શક્યા. એના વતી હું આવ્યો છું, પણ ધારાસભ્ય સભ્ય વતી હું ક્ષમા માંગુ છું કે આજે હાજર રહી શક્યા નથી, કારણ કે બાપુ સાથે સાહેબનો વ્યક્તિગત સંબંધ છે, એના પ્રસંગોમાં પણ સાહેબની હાજરી હોય જ છે, પણ આજે આટલો મોટો કાર્યક્રમ છતાં પણ હાજર નથી રહી શક્યા એ બદલ ક્ષમા ચાહું છું. અને આ સંસ્થાનો આ બે હજાર પચીસનો એક પહેલો પ્રોગ્રામ આવી રીતનો ખરેખર કહેવાય માંગરોળની અંદર. જોકે આપણે બધા એટલા નજીક અને પરિચિત છીએ બધા, કારણ કે આ આપણે હિન્દુ કે મુસ્લિમ જેવું આપણને ક્યારે લાગ્યું નથી, કારણ કે એના આપણે ઘણી વખત સાક્ષી છીએ કે ગોધરા કાંડ જેવા કાંડની અંદર કોઈ પણ અચાનક ગમે તેવી પરિસ્થિતિ, ગમે ત્યાં વિપરીત પરિસ્થિતિ નિર્માણ થઈ હોય, પણ માંગરોળે તાજનો સાક્ષી છે. કારણ કે ચોવીસ વર્ષથી હું પણ અહીં રહું છું એટલે મને ખ્યાલ છે કે હિન્દુ અને મુસ્લિમ ભાઈ ભાઈ જેટલા સંબંધથી રહીએ, કોઈ પણ નાનો એવો પ્રસંગ હોય તો મુસ્લિમના ભાઈઓની હિન્દુ સમાજની હાજરી હોય અને હિન્દુ સમાજની મુસ્લિમ ભાઈઓની હાજરી હોય, અને એકતા જાળવવા માટે આવા મૌલવી સાહેબોની અહીંયા ખૂબ મોટી પ્રશંસનીય કામગીરી છે કે ક્યારે આવો મતભેદ થવા દીધો નથી. અને આ સંસ્થાના તો આપણે નજીકથી એટલા બધા પરિચિત હું પણ છું, કારણ કે આની અંદર ઘણી વખત મારું મટીરિયલ આવતું હોય એના કરતા હું બાપુ સાથે અવારનવાર ક્યારેક બેહવા પણ એમને આવું છું. જ્યારે મને ટાઈમ મળે ત્યારે અહીંયા પંદર વીસ મિનિટ અડધી કલાક બેહવા માટે આવું છું. અને આ બાળકો અને આ બાપુની એટલી બધી સંસ્થાની અંદર ભવ્ય કામગીરી છે કે જ્યારે રમજાન મહિનો શરૂ થાય ત્યારે હિન્દુઓને પણ કીટ આપવામાં આવે અને મુસ્લિમ સમાજના લોકોને પણ કીટ આપવામાં આવે. એક એક કીટ પાંત્રીસો થી ચાર ચાર હજારની કીટ છે વિતરણ કરવા માટે આવે. કોઈ ગરીબ ગણીને નહીં, પણ જે મારા ભાઈ તરીકે કે હિન્દુનો દીકરો હોય કે મુસ્લિમનો દીકરો હોય, પણ એ અમારા એક સંતાન એક બાપના દીકરા છીએ, એ રીતે એને મદદ તરીકે નહીં પણ એક ભાઈ ગણીને પહોંચાડવામાં આવે. આ તાજના સાક્ષી અમે છીએ. અને આજે છેલ્લા દસ વર્ષથી હું સતત જોતો આવું છું કે રમજાન માસ શરૂ થાય એ પહેલા હું પણ ઘણી વખત અહીંયા એ કાર્યક્રમ અંદર હાજરી આપવા માટે આવું છું. અને આ સંસ્થામાં એટલા બધા હું ના પરિચિત છું એટલા માટે કહું છું કે બાપુના વખાણ કરવા માટે નથી કહેતો, પણ એક જે વસ્તુનો અને જે પ્રોગ્રામના સાક્ષી બન્યા એના મને ખ્યાલ છે કે આટલા આટલા બાળકો, હું સવારે છ વાગે મોર્નિંગ વોક કરવા માટે નીકળું ત્યારે એટલો બધો કલરવ આવતો હોય અંદર કે નાના પક્ષીઓ જેમ સાંજનો ટાઈમ હોય કે સવારનો ટાઈમ હોય અને એ ટાઈમે બાળકો જેમ કલરવ કરતા હોય ને, પક્ષીઓની જેમ કલરવ કરે, એટલા બધા ખુશીથી બાળકો રહેતા હોય. અને બાપુ એક એક દીકરાને ક્યારેક તોફાન કરે તો પણ માથે હાથ ફેરવી અને કહે કે દીકરા આ ન કરાય. ક્યારેય મેં એને ગુસ્સે થતા જોયા નથી. એવડા મોટી સંસ્થા, એવડા યતીમ બાળકોને પણ સંભાળવા માટે બાપુ સાહેબ હમણાં નિઝામ સાહેબ બોલ્યા કે ખરેખર બાળક જન્મ દેનાર માતા અને પિતા કરતા પાલનાર મોટો હોય છે. એટલે સાચી દિશાનું ને યોગ્ય જે બધી રીતે ધર્મનું શિક્ષણ માણસની અંદર હોવું જરૂરી એટલા માટે છે કે સાહેબે હમણાં જ વાત કરી હતી કે કેટલા બધા આપણા નાના એવા માંગરોળમાં પણ કેટલું બધું ડ્રગ્સ પકડાય, આ એક ચિંતાનો વિષય કહેવાય. અને એટલા માટે બાળકોની અંદર જે નાનપણથી અસર પડે એ મોટે સુધી રહે. અને એટલા માટે આવું મોટામાં મોટી સારામાં સારી કામગીરી અને શિક્ષણ આવે, જો ધર્મ નહીં હોય તો માણસ ક્યારેય ઊભો નહીં થઈ શકે. આવનારા દિવસોમાં એ પરિસ્થિતિ એવી આવશે, કારણ કે માણસનું એક કલ્ચર અત્યારે એવું બદલતું ગયું કે ધર્મ નહીં હોય ને તો શિક્ષણ હશે તો પણ માણસ અવળે રસ્તે ચડી જાય. એટલે પેલા ધર્મ જરૂરી છે, પછી હિન્દુ હોય, મુસ્લિમ હોય, કોઈ પણ ધર્મ છે એ કોઈ પ્રકારનો અલગ એવું નથી કહેતા કે ભાઈ માનવહીન કોઈ ધર્મ જ નથી. અને એ આપણે કોઈ પણ આપણા જે શાસ્ત્રો છે એની અંદર પછી હિન્દુ હોય તો એ ગીતાજીની અંદર વાંચે, મહાભારતની અંદર વાંચે અને કુરાન વાંચે, પણ એની અંદર સાચા માણસાઈનો રસ્તો બતાવવામાં આવ્યો. અને આ બાળકો છે એ કુમળો છોડ છે. તમારે કલમ કોઈ પણ વાળવી હોય તો નાનપણથી વાળો, એનું પરિણામ મોટું આવે. અને આજે આવડા યતીમ બાળકો અહીંયા આટલા ભણે ને છતાં એટલું બધું જ્ઞાન આપવામાં આવ્યું. અને એટલા માટે ક્વોન્ટિટી નહીં પણ ક્વોલિટીનો જમાનો છે આવનારા દિવસોમાં. અને એટલા માટે આ ક્વોલિટી બાપુ જે નિર્માણ કરે એ બાપુના વખાણ માટે કે એક સંસ્થા માટે નથી કહેતો, પણ ખરેખર આવી જ પ્રકારની સંસ્થાઓ જો અનેક જગ્યાએ થાય તો આવનારો સમય છે એ સાહેબે કીધું એમ તલવારનો નથી, કલમનો જમાનો છે. અને એટલા માટે આ બાળકો છે અહીંયા જોઈને આપણને પણ આશ્ચર્ય થાય કે આટલા આટલા વર્ષોથી જાહેર જીવનમાં હોય, હું પણ સાયન્સ કરેલ છું છતાં પણ જે જવાબ ના આપી શકું આ નાના બાળકો તરત જવાબ આપતા હતા. આ જોઈને ખરેખર આપણને એક અંદર દિલની અંદર એવી લાગણી થાય કે આવા ભવિષ્ય છે, આ ભારતનું ભવિષ્ય છે. અને કોઈ પણ સમાજનો બાળક હશે તો એની અંદર સાચું શું હિન્દુસ્તાન છે એ આ લોકોની અંદર પેદા થયું છે. અને એટલા માટે આપણને આનંદ થાય કે એવડા છોકરા છોકરાની અંદર ખાલી ધર્મ નહીં પણ શિક્ષણ હારે જરૂરી છે, એ બધું જ આ સંસ્થામાં આપવામાં આવે. અને જો સંસ્કાર હશે ને તો જે પછી એના મા બાપ હોય, એનો સમાજ હોય કે એનું કુટુંબ હોય તો જે નિર્માણ કરી શકશે. અને સાચા અર્થે હમણાં સાહેબે વાત કરી એમ કે આવનારા દિવસો માટે આપણા મૌલવીઓ, ધર્મ લોકો, ધાર્મિક લોકો એટલું એક ધ્યાન રાખજો કે ખરેખર જે વ્યસનો છે ને એનાથી દૂર રહેવું એ બહુ જરૂરી છે. આવનારા દિવસો માટે જો આ નહીં થાય ને તો આપણું ભારત અને આપણા સમાજ બધા છે ને એ અધઃપતિત રસ્તા ઉપર જઈ રહ્યા છે. કારણ કે દુનિયા તમને નબળું આપવા માટે પુષ્કળ પ્રયત્નો કરશે, કારણ કે દૂધને વેચવા માટે જવું પડે, દારૂને વેચવા માટે જવું નથી પડતો. દારૂ તો ઓટોમેટિક લઈ લે માણસ. અને એટલા માટે કોઈ પણ સારું કામ કરવું છે તો એના માટે પ્રયત્ન કરવો જરૂરી છે. અને એટલે જ આવા ધાર્મિક સંસ્થાઓની જરૂર છે. ખાલી શિક્ષણ હશે તો માણસ ટકે શકશે નહીં, ધર્મ હશે અને ધર્મની અંદર જો માણસ રચો પચો રહે ને તો એને સાચું જ્ઞાન મળશે. એટલા માટે બાપુ જેવા મૌલવી અનેક આપણા તો બહુ સારા લોકો છે માંગરોળની અંદર, એવા લોકો આવા બાળકોની અંદર સંસ્કાર નિર્માણ કરી અને આટલું ઉત્તમ કામગીરી કરે એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો આપણે શું કરી શકીએ, પણ એને વંદન કરવા જોઈએ આવા લોકોને. અને એ માટે આ બધા લોકોને વંદન કરી અને આવા જે અનેક સંસ્થાઓ કામ કરી રહી છે તેને બિરદાવવા જોઈએ. અને એના માટે અમારી ક્યાંય જરૂર પડે, ક્યાંય પણ સાહેબની જરૂર હોય તો એના માટે અચૂકપણે આપ આવી શકો. અને જ્યારે પણ અમારા લાયક કંઈ પણ કામ હોય તો આ સંસ્થાઓ આવી છે એને પ્રોત્સાહિત કરવા માટે સાહેબ પણ આવશે. અને આજે અચાનક એને જવાનું થયું એટલે પહોંચી શક્યા નથી, એ બદલ ક્ષમા માંગુ છું. અને મદ્રેસા દારુલ નિઝામ યતામા સ્કૂલનો ખૂબ ખૂબ વંદન કરી અને આજનું મારું બોલવાનું પૂરું.